રાજકોટ જિલ્લા વહીવટી તંત્રે જિલ્લાના સ્વપ્ન સમાન બે પ્રોજેક્ટ્સને લઈને તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. એમ્સ અને હીરાસર એરપોર્ટનું કામ ગતિમાં આવે અને જરૂરી ખૂટતા પગલાં લેવામાં આવે તેવી તૈયારીઓ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. હીરાસર એરપોર્ટ અને એમ્સના કામકાજને લઈને આ સમીક્ષા કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગાંધીનગર ખાતે બેઠક પણ યોજવામાં આવી હતી અને બંને પ્રોજેક્ટ્સને લઈને જિલ્લા કલેક્ટરશ્રીએ માહિતી આપી હતી.
ખાસ કરીને એમ્સ અને હીરાસર એરપોર્ટ એ જે ફ્લેગશિપ પ્રોજેક્ટ્સ કહેવાય રાજકોટ માટે અને આખા રિજન માટે, એમાં ખૂબ સારી રીતે પ્રગતિ થાય છે. એટલે એ પ્રગતિને લઈને સાહેબે સેટિસ્ફેક્શન વ્યક્ત કરેલા હતા અને એમાં જે કંઈ નાના મોટા પ્રશ્નો હવે બાકી છે, એટલે એ બધું સ્પીડલી એનું નિરાકરણ લાવવા માટે સ્થાનિક પ્રશ્નો હોય કે સ્ટેટ લેવલના પ્રશ્નો હોય, બધા અધિકારીઓને સાહેબે સૂચના આપી છે. હીરાસર એરપોર્ટમાં જેમ જેમ જે લેવલિંગનું કામ છે, રોક કટિંગનું કામ છે અને ખૂબ જે પ્રાથમિક જે કામ છે એ ખૂબ જે સારી ગતિએ આગળ વધી રહ્યા છે અને રનવેનું જે કામ છે ઓલમોસ્ટ ફોર્ટી પર્સન્ટ કરતાં વધારે એનું કામ અત્યારે પૂર્ણ છે. એટલે બહુ સ્પીડલી જે આટલા મોટા ફ્લેગશિપ પ્રોજેક્ટ્સની દૃષ્ટિએ જોવા જાય તો ખૂબ સ્પીડલી કામ આગળ વધી રહ્યા છે.